અમદાવાદના જુદા જુદા વોર્ડમાં કોર્પોરેશન દ્વારા હોલ બનાવવામાં આવે છે તેના આસપાસના સ્થાનિકો પોતાના સામાજિક પ્રસંગો કરી શકે રાયપુર વિસ્તારમાં આવેલા તલાટી હોલની હાલત અત્યંત દયનીય જોવા મળી રહી છે રાયપુર ભૂતની આમલી પાસે આવેલા તલાટી હોલ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છેલ્લા બાર વર્ષથી આ હોલ એ બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે જેથી કરીને કોર્ટ વિસ્તારના લોકો આ હોલનો ઉપયોગ કરી શકતા નથી તંત્ર દ્વારા આ હોલને ક્યારેક રિનોવેશન પણ કરવામાં આવશે તે પણ એક સવાલ જોવા મળી રહ્યો છે જો કે કોર્પોરેટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે હોલ પાછળ બજેટમાં ફાળવવામાં આવ્યું છે કામગીરી શરૂ કરવામાં આવશે અને વર્ષ બે હજાર દસમાં રિનોવેશન કર્યા બાદ કોલ ફરીથી બન્યો હતો વર્ષે બજેટ ફાળવવામાં આવતું હોય છે જુદા જુદા વિસ્તારમાં આવેલા હોલ માટેનું પણ બજેટ ફાળવવામાં આવતું હોય છે ખાડિયા વિસ્તારની જો વાત કરવામાં આવે તો ખાડિયા વિસ્તારમાં અત્યંત મધ્યમ વર્ગના લોકો જે છે તે અહીંયા વસવાટ કરતા હોય છે ત્યારે તેમને જે હોલ મળવો જોઈએ તે હજુ સુધી મળ્યો નથી સૌથી જૂનો જે તલાટી હોલ છે તેની પણ હાલત બિલકુલ દયનીય છે હવે ક્યારે તેનું રિનોવેશન તંત્ર દ્વારા કરવામાં આવશે તે જોવું રહેશે કારણ કે ખૂબ જ જે કહી કે તલાટી હોલ છે તે અત્યંત દયનીય છે વર્ષ બે હજાર દસમાં તેનું રિનોવેશન કરવામાં આવ્યું હતું પરંતુ તેની હાલત પણ અત્યારે ખૂબ જ દયનીય છે અને સાથે જ અત્યારે ખંડેર હાલતમાં જે જોવા મળી રહ્યો છે અનેક સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી સાથે જ કોર્પોરેશનમાં રજૂઆત કર્યા બાદ હજુ કોઈ નિર્ણય આવ્યો નથી પરંતુ અહીંયા સ્થાનિક પણ આપણી સાથે છે સાથે જ અહીંયાના જે કોર્પોરેટર છે તેમ તે પણ આપણી સાથે છે તેમની સાથે પણ વાત કરીશું શું કહેશો ખાસ કરીને પંકજભાઈ જે પ્રમાણેની વિસ્તારના લોકો છે મધ્યમ વર્ગીય લોકો છે ક્યારનો આ હોલ બંધ છે ક્યાં ક્યાં સ્થાનિકોએ આપે રજૂઆત કરી છે આ તલાડી હોલ છે આ આશરે પચાસ વર્ષથી પણ જૂનો હોલ છે આનું રિનોવેશન બે હજાર દસમાં થયેલું ત્યારબાદ પછી આ જર્જરી તાલાદમાં આ હોલ હોવાથી આ હોલને બંધ કરવામાં આવ્યો હતો અમારા ચાર કોર્પોરેટરની રજૂઆતના ધ્યાનમાં લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્રણ કરોડથી પણ વધારે આ આનું બજેટ તૈયાર કરવામાં આવ્યું છે આનું ફાઉન્ડેશનનું બી કામ હવે આ બે આ અઠવાડિયામાં ચાલુ થઈ જશે અહીંયા ફક્ત નીચે જે દુકાનો આવેલી છે એ લોકોને ત્રણ નોટિસ આપવામાં આવી છે એટલે દુકાનો બી ખાલી કરીને અને નવેસરથી નવો અત્યંત આધુનિક હોલ બનાવવામાં આવશે અહીંયા મધ્યમ વર્ગના લોકો રહેતા હોવાથી અમારે બસો પાંચસો માણસની કોઈ પ્રસંગ હોય કે જમણવાર હોય એમનું લગ્ન પ્રસંગ હોય કોઈનું બેસણું હોય તો એતું નથી એટલે આ અમારે બહુ ખૂબ જ ઉપયોગી ખાડીને જનતા ના માટે ખૂબ જ ઉપયોગી રહેશે અને જેમ બને એમ જલ્દી આ ચાલુ થઈ જશે ચોક્કસ વાત કરવામાં આવે કે આપે સ્થાનિક છો કઈ રીતની અહીંયા હોલ માટેની જે પ્રક્રિયા અત્યારે તો કોર્પોરેટરે કયું કીધું કે અત્યારે થશે છેલ્લા કેટલા વખતથી જે કહી શકાય કે આ પ્રકારની અહીંયા હોલ છે અને આપની શું માંગણી છે આપણી માંગણી એ છે કે જેટલું બને એટલું જલ્દી આ હોલ ચાલુ થાય કે આપણા સ્થાનિકો છે અહીંયા મધ્યન ઝોનના એમને ઉપયોગી થાય કે જલ્દી હોલ ચાલુ કરે કામ ચાલુ કરે પંકજભાઈ શું કહેશો અગાઉ આપણે ક્યારેય રજૂઆત કોર્પોરેશનમાં કરી છે કારણ કે ઘણા લાંબો સમય થઈ ગયો કે આ હોલ જર્જરિત હાલતમાં અને બંધ છે તો ક્યારે અને કઈ સમયમાં સ્થાનિકોને જે કહી શકાય કે નિરાકરણ થશે અમે આ છૂટાયા પછી અમે પછી કોરોના હતો પછી પહેલા અમે એની રજૂઆત કરી હતી આ હોલને બજેટમાં લેવામાં આવેલું છે એટલે જેમ જલ્દી અમે કોર્પોરેટરના પ્રયત્નોના હિસાબે આ હોલ જેમ બને એમ ચાલુ કારણ કે એના અમુક ટેકનિકલી કારણ હતા કોર્ટ કેસ હતા એ બધું થઈને હવે કામ પૂર્ણ થવાના આરે જેલ તરત ચાલુ થઈ જશે તો ચોક્કસ જે પ્રમાણે લોકો અને ખાસ કરીને કોર્પોરેટર દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે તો જલ્દીથી જલ્દી હોલ બને તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે સાથે જ કોર્પોરેટરે પણ જણાવ્યું કે જે પ્રમાણે બજેટ છે તે આ વર્ષે પણ આ હોલનું જે છે તે ફાળવવામાં આવ્યું છે એટલે સ્થાનિકોનું સમસ્યાનું ને નિરાકરણ છે તે થઈ શકશે કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે અમદાવાદ